શુભ સવાર મિત્રો, ગુડ મોર્નિંગ. 24 કલાક ચાલુ, મારા કહેવાની જરૂર નથી, જોઈ લો. બેચરાજી 23 કિલો બાકી છે. જેટલા વાગે પોકાય એટલા વાગે પોકાશું. ટાઈમ કહેવા આવો નથી, ટાઈમ કીએ જુઠ્ઠા પડીએ છીએ. અને અમારે 3 વાગે નીકળ્યા હતા અમે ફલાણા ચોકી આગળથી. રાતે સૂઈ ગયા હતી જગ્યાએ. અને આ કૂતરું ત્યારનું જ અમારા હંગાત છે, તો શું કરું? બે પાર્લેથી તો ખાઈ ગયું છે અમારા. અને અમે કાલના ના આવ્યા નહીં. શરીરમાંથી એટલી બધી બહુ થતો વગર જાતે જાતે ખોટાય છે મન તો અમારું શરીર. શું કરું કયો? પણ ચાલવા જઈએ તો આવી રીતે વેઠવી પડે. ટોટે ફરી ગયા છે, પગે હોજ આવી ગયા છે, ડમરા ડમરા ફોલ્લાય થઈ ગયા છે. તમે રાતે આવો તો ચિંતા નહીં કરવાની, 24 કલાક petrol pump, CNG petrol pump જોઈ લો, HP petrol pump, original petrol pump મળે. આ નજારો આ રોડનો. રોડ ઉપર નવું જ મંદિર બને છે, લીમજ માતાનું મંદિર, બે ચાર રોડ ઉપર જ. આગળ બ્લોક તમને જણાવશું. ઊંટ કાઠો છે, આટલો વજન લઈને દોરે છે ઊંટ, સરસ કહેવાય. બેચરાજી 22 કિલોમીટર છે, પણ 22 કિલોમીટર છે ફક્ત, પણ મને તો એવું લાગે 2000 કિલોમીટર બાકી છે, કે એટલો બધો થાક લાગી ગયો છે. શરીરમાં બિલકુલ તાકાત નહીં રહી. આગળ આપણે હનુમાનનું મંદિર આવે છે, થોડું અંદર છે, થોડું બધા ચાલવું પડશે, પાછામાં હું પાછા રહી જઈએ એવું થશે. હું ગાય ચાલુ છું, મને બતાવવા મનોરંજન માટે જ અને દર્શન કરવા માટે. ઓમ કાલેશ્વર મહાદેવ, મા દુર્ગા અને હનુમાનની મોટી મૂર્તિ, ધર્મશાળાના હોલ રૂમ. યાત્રા આવો તો રોકાઈ શકો છો. આવો નજારો જોઈ લ્યો. રહેવા જમવાની બધી સુવિધા, બધું કામ ચાલુ જ છે. રેતીના ઢગલા પડ્યા છે, બે મશીન મોટા પડ્યા છે, ખટારો પડ્યો છે, બધું કામ ચાલુ જ છે. ધનસેરા.
આ ટ્યુબ ચાર જણા વચ્ચે શરમ આવી ટ્યુબ છે. કિલો કિલો 500 ગ્રામ તો આ ત્રણ ચાર ના આપી નાખે, આમાં શું વધે? મિત્રો, અમારા સાથે કૂતરું તો આવી ગયું છે. જે ઇલાકામાં જે કૂતરો આવવાનું પાછળ થઈ જઈશ. બેચરાજી 21 કિલોમીટર શક્તિપીઠ. इस कुत्ते की खुद की कंपनी है, खुद ही निकालता है, खुद ही खाता है। साला गू खाता है कुत्ता तो। અહીંથી મરતોલી 4 કિલોમીટર છે. માતાનું મંદિર મરતોલી. આ ચાલુ થઈ ગયો રસ્તો લાગે.
તો આપણે તો અગાડી આવે.
આપણે ને જ્યાં પેલા પોર.
ઊંઘ પણ તો હવે કેનાલ અગાડી આવે.
ગઈ છે, આપણે ઊંઘ ગયા.
હવે આપણું માણસ પડી ગયું ને.
હા.
એવું છે ને?
હા. ધામ છે અમારા બસ.
બોલો ભાઈ.
ગોળી.
શાની ગોળી?
ઝારાની.
ઝાડાની? કેટલા દિવસથી થાય અત્યારે?
આજ થયું, આજના.
અત્યારે એક લઈ લો.
અત્યારમાં જ થયું, હા.
આ ચાર ગોળી આપું છું, અત્યારે લઈ લો. આમથી આમ વળી જવાનું.
આ થયો, રાઉન્ડ મારી દેવાનો.
લો, બોલો નામ.
વિક્રમ.
વિક્રમસિંહ.
છત્રસ.
ચક્ર.
છત્રસી, છત્રસ.
છત્રસિંહ.
સોલંકી. ગોમનું લખાવું?
ઝાલા.
ના, સોલંકી.
ઉંમર?
35.
કયા ગામેથી આ?
મુવાડા, મુવાડા, વા મુવાડા.
સારું, ચાલો.
હા. રસ્તાનું જોરદાર કામ ચાલુ થાય છે. રસ્તાનું કામ ચાલુ છે કેનાલવાળું. રસ્તાનું કામ ચાલુ. આ કૂતરું હવાના 3 વાગ્યાનું જ અમારા હંગાત થઈ ગયું. હજુ પાછું નહીં ગયું.
હવે બંધ રાખી થોડી વાર. કાલરી ચોકડી છે, કાલરીની ચોકડી છે. મારા બાપ તો દાદાની પેઢીનું ગામ કાલરી. અમે છીએ કાલરીના. કોઈ બનાવ બને છે તને જતા રહીશું અમે, મારા બાપ દાદુ. હવે 40 કિલોમીટર બેચરાજી છે. બેચરાજી 40 કિલોમીટર. ચોકડી આવે, ચોકડી ન થાય તો અમે બતાવી દઈએ. અને આ બધા ખટારા ઊભા છે, પથ્થર છે ધોળા ખટારામાં.
મારા ત્રણ ભાઈઓ આગળ છે અને હું છું પાછળ, કે હું બહુ થાકી ગયો છું અને હું છું પાછળ. ધીમે ધીમે ચાલુ છું ને આગળ જલારામ ફાર્મમાં નાવા બેઠા છે. આ કાલ સ્ટેશન ગામ છે, પેલું અંદર ગામ જાય વખરાડે. આ બાજુ બસ આવે એ મોટેરા ચોકડીથી આવે, મોટેરા બાજુથી પાલમ. આ રસ્તો જાય બેચરાજી. આ બધો બોર્ડ મારી દીધો છે માતાજીનો. હવે બેચરાજી 4 કિલોમીટર રહ્યું.
કોણ મિત્રો, 20 વાળી આઈસ્ક્રીમ આલી તો નહીં ખાધી, બોલો. કોને હું ખાવું છે?
अपने कंपनी का माल खाना इसको.
કોણ કશું લઈ આલે ખરું?
બેચરાજી અમે આવી જાય છીએ. અને કેટલા વાગે મિત્ર આપણા? 3:30 વાગ્યા છે અને હવે દર્શન કરવા જઈએ છીએ. અને તમને જે દર્શન કરીશ તમને બ્લોગ બતાવતા રહીશ. આ બેચરાજીનું બજાર, પાણીની બરાબર સેવા. બેચરાજીનું બજાર ચાલુ થઈ ગયું. રાજા શક્તિ રસ પીવા બેઠા છીએ અમે.
પેલા મીઠાઈ ગયો.
આ મિત્ર આવ્યો રસ આલપા.
હા, પાર્લર બેઠો.
પેલો તમે આવો તો રસ પીજો, સારામાં સારો.
પાર્લરે બેઠો છું.
જોઈ લો આવો રસ.
આ કૂતરો પાલા ચોકી ચાલુ જ સંગાત. બેચરાજી બજારનો નજારો. બેચરાજી બજારનો નજારો. હવે મંદિરમાં થોડી જ વાર છે જવાની અંદર. હું ક્યાં ઢોલક લેવા આવતો જરૂર પછી હોય. અંદર ઓથે જવાય લે અંદર. પ્રવેશદ્વાર અંદર ઘૂસી જાય આપણો અંદર નજારો. મિત્રો, આ બજાર અંદર જવાનો પ્રવેશદ્વારમાં બધું જ મળે છે. ચુંદડી, પ્રસાદ, શ્રીફળ, જેને જે જોવું હોય ખરીદી કરી શકો છો.
વડા પીઓ ડબલ લીંબુ વાળી ભાઈ.
કેટલા પ્રસાદના? પ્રસાદ અમે લઈએ છીએ હવે. લઈને મંદિરમાં જશું.
અંદર લો બહુચરમાની જય. ઓકે છે. કતરે બા હા પછી એમ ખોઈ કે આપણે આમ ફરી નાખી જવાનું. આ બહુચરમાનું મંદિર નવું નિર્માણ થાય છે, નવું બને છે. હા, નો અલાઉડ છે અંદર કે અમે ઉતારવાનું. આપણે આટલો બ્લોગ પૂરો થાય છે. સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, નવા હોય તો ચેનલમાં સપોર્ટ કરજો.